યો યો આવો.
કાકા, ફરવાની મજા આવે.
હા,
આપણે શેભર ને પટ ગામમાં જતા.
ઓવા છોકરા, બાઈક લાવીને મજા આવી જાય, પણ થોડું આમ બાઈક હળવો હળવો હાંકવાનું પાઉ.
ના, અળો દળો વાકું.
અને આ નવું નવું બાઈક છે ને, આ નવું નવું બાઈક છે ને, તે હાચવીને થોડું ફરજે બા,
હા, ના, હાથમાં ભરો કાકા.
નકા હું ઉનાળો આવે મજૂરી કરે કરે કાળા કાળા મેચ થઈ જવા પા.
એનો અપ તો ભર્યો, મારા પર કેસ લાગુ પડશે. તારું કરશો?
અબ તો બકતો ભરી કાઢે છે.
હા હા, બાઈક તો સારું છે.
ઓહો, તું જવા દેજે, પેલા ઘેર જવા દેજે, મોડું થયું છે.
હા કાકા, હેડવા દે ને.
હેડો રે, ચાલુ કરજે.
હા, હેડવા દે.
આગળ કઈ ના ઊભા રહે. અલે શું થયું છોકરા યાર, આ બાઈક નું ચમ શું થયું?
ઓ કાકા, પેટ્રોલ ખતમ થઈ ગયું, શું કરે
અલે તને કીધું તો પેલા પેટ્રોલ પંપ આગળ આવ્યો તો તું નખાઈ ના દેવાય ઊંઝા.
કાકા? જો એ જો જોડે છે કોટો. અરે તાર કોટો તો હોતા ને, કોટો લાલ લાલ હોતા હો.
અલે છોકરા, હું તને પેલા કીધું તો તું ઊંઝા કે નખાઈ દે.
કાકા, મને તો ખબર હતી અંદર પેટ્રોલ ખતમ થઈ જવાનું હો.
યાર, આવું એક કામ કરીએ, આપણા ગામમાં પેટ્રોલ પંપ ને ઈથી પેટ્રોલ લેતા એમ, પછી વેકમ બાઈક પડી રહ્યું, ઈથી લાવીને પછી પેટ્રોલ પૂરીને પછી ઘેર જવું પડશે.
હા હે,
ઓ આપણે તો હજી દસ કિલોમીટર ઘેર જવાનો રસ્તો દસ કિલોમીટર હજી પડ્યો.
હા, હું હું એક વાર જોઉં. ચાલતું નહીં, ના ના ચાલતું નહીં.
એટલે તને કહું તો હું હેડજે બોલ મેલજે.
કાકા, લાવ પેલું હું આમ કરી દઉં. થઈ ગયું.
ઓય લઈ તો નહીં જાય કા?
હા, મને જોડો કોઈ નહીં જાય.
નકર મારું આ તો હું છોકરા છોકરા જે રીતે હું આ બાઈક આ સાચવું પાવ
હું તને આ છોકરો નહીં તાન.
તો આ મારો છોકરો જ છે. આમ બે બે હરખામાં હેડજે તો હેડ
હું કાકા કાકા ચી વાતો કરો? આ છોકરું કેવાતું, બાઈક કેવાતું?
હેડો.
તમે બે આટો તો મળશે આપડે.
ગામમાં નહીં હે, ખબર નહીં ડોબા.
કાલે હેડો, ગમો જતા પેટ્રોલ લેતા પચાસ રૂપિયા લેતા આવો.
તાન કોઈ બસો રૂપિયા લાગ્યો.
રાઘા, અલ્યા માર તો જબર લોચા થયા.
બોલ કાળું, ચમુ થયું વળી?
અલ્યા છોકરાએ બે દાડાની લત લીધી બાઈક લાવવાની.
ઓહો હો, શિયાળા ઠીંગુન બાઈક લાવવું વળી.
તાને બાઈક લાવવાનું કોક કે કે કરે બે દાડો, પણ હું તો માનતો તો નહીં.
હમ હમ
વાત કહું, હું કહું કે પેલા બાઈકની ચોરી કરતા ખબર છે?
હમ હા, ઓવે ઓવે
અને એક વખત ખબર હે પેલો મોટો ડેન્જર મિનિસ્ટર હતો અને આપણને બાઈક ચોરી પછી બાઈકની નંબર પ્લેટ ઉપર કેસ લગાવ્યો, એટલે આપણે જેલમાં જ જતા, ખબર છે?
ઓવા ઓવા ઓવા, એ દાડાનું બધું પડી મેલ્યું.
પંદર દાડા થયા હતા જેલમાં, બાઈક ચોરવાનું બંધ કર્યું.
તાણ તાણ
હપુ તો જેલમાં ને જેલમાં જ આયા પંદર દાડા જીતે.
ને ખાવાનું એ કોઈ ને વળી રોટલો.
ખાવાનું તો ચો વાત રહી, ગોમમાં જઈ આબરૂ એ તો આખું અલગ નહીં કે.
હમ આખું અલગ રહ્યું બધું.
પણ આપણે એક વસ્તુ ભૂલી જતા, બાઈક ચોરીએ ને તેની નંબર પ્લેટ જ ના દેવી પડે તોડીને.
હમ હમ હા, એવું કરીએ કર.
છોકરો રીહોનું આમ બાઈકનું કોક કરવું પડશે.
હમ હા, કરીએ કરીએ તો બધું તાણા.
શું કરશું કયો? એવું. અને હું કહેતો તું, ઘઉં બહુ લેવરાઈ રહ્યા?
હમ ઘઉં બહુ બધું લેવા લઈ રહ્યું.
કેટલી બોરે થઈ?
પંદર વી બોરી થઈ એટલે હોમણ ઘઉં થયા.
ઓહો, સારું કહેવાય.
તાણા.
મારે તો હમણાં તો બે બોરી થઈ.
કોઈ ના થયું, કોઈ ના થયું.
હા, અલ્યા પણ હું તું વાત કરું, બે પોચસો ને બે બોરી થઈ, બે પોચસો તો સારું ના કહેવાય.
સારું કેવાય વળી બે પોચ ને બે પોળી એટલે તાર તો ઘણું થી લે કોથમી એક બોરી એટલે.
એમાં છોકરો ચમ રીહોનો તો ખબર બાઈક લેવા માટે કે ઘઉં નીકળીને એમાં બાઈક લાવો.
હમ
હવે બે બોરીના પૈસા કેટલા આવે એમ કહેજો.
એટલે કયો ને અત્યારે પંદરસો ચાલી બોરીના.
તો કેમ પંદરસો ચાલુ, મનના પાંચસો ને ત્રીસ રૂપિયા ભાવ ચાલે.
ઓહ, તમને ખબર હોય તો મને લ્યા પૂછો હતા.
એટલા બધા ના આવું પૈસા.
ના આવે કોઈ.
છોકરો રીહોનો તો હું કહું પંદર બોરી જેવું થાય તો બાઈક લઈ આલું, પણ બે બોરી જ થઈ.
હમ
અને હમણાં તો કોઈનું ખેતર વાવ્યું નતું ભાગવું. હું કહેતો હતો ગોમાં હું જવું,
હમ જડ જઈએ તે
મેળ પડી જાય બાઈકનું.
હવ ઉઠાઈને લાવતા રહીએ, વેચી મારીએ.
પણ હવે તો કેવા માણસ થઈ જાય ખબર, બાઇકમાં ચાવી જ નહીં રાખતા.
ક્યાં થઈ જાય? ઓહો, તો આપડે બાઈક ની ચાવી લગી દેવાની, ડુપ્લિકેટ કઢાવવાની. શું હતું
એ તો લોક બોક બદલાવશું, બાઇક લેવું તો પડશે કે આપડે.
આવું તો પડશે, નહીં ચાલે બાઈક વગર તો.
તારા ચોકર એટલી બધી જરૂર હતી નહીં ચાલે, મારે લઈ જવાનું
મારે પૈસાની જરૂર છે, બીજું કોઈ નહીં.
પૈસા એમ નહીં ચાલે. રગા હો બહુ દુરુપયોગ નહીં કરવાનો. હું કહું આપણે બે ફરવા જવું હોય છે ને તો તને વચ્ચે બે હાલતું જીયો, પણ બાઇકમાં ભાગ નહીં પાવ, આ કહી દઉં તને.
હમ હમ ઓહો, કાળું તે તો ઘણા વિચિત્ર હો. હવે આપણે બે ચોરવા જઈએ ને તાર ભાગ હોય ને મારો હોય એટલે આપણે પકડાઈ જઈએ. એટલે હું એમ કહું હોમલ્યાન કે કે અમાર ભાગ ન તો હું તો એમની આવ્યો એ રહ્યો સમજા બસ.
એટલે બધું જોયું છે. હા, હું કહું ડફના પર બેસી નહીં રહું.
હમ હમ
હવે ના હોય ને તો ઓટો મારતા આવીએ, પડ્યું હોય ને તો મેળ પડી જાય.
હમ હારે
લેડો સગા, બાઇક તો આવી જાય ને તો પહેલા તો ફરવા જવું છે બહુ.
હા હા હા, બહુ ફરવા જઈએ.
પહેલા તો શીખવું પડશે. છોકરો બાઇક શીખવાડે ને તો પછી ઘેર ઊભું તો હટ્યું તો ઊભું જ નહીં રાખવાનું.
હમ તે પેટ્રોલ તો હજી પુરાઈ ગયો. હા,
તું પેટ્રોલનું કેમ ચિંતા કરું?
ક્યાં મારી?
પેટ્રોલ તો મારા પૈસે પુરાયો
ઓહો,
ના, એ નહીં ચિંતા કરવાની. પણ
હા હા, એ તો નહીં કરીએ.
તાનું હવે હું કહેતો હતો બાઇકનો મેળ પડી જાય ને તો લઈને નીકળી જવું.
બોલો. હા, બાઈક નો મેલ પડી ગયો તો બધો મેલ પડી ગયો.
તાનું રગલા, બાઈક ખૂકનું પડ્યું લાગે હો.
હા,
આ હા હા હા, બાઈક પડ્યો લે રગા.
હા, લાઈટો બાઈટો એ નંબર પ્લેટ હે, એ તો આપણે કરશું બધું. હે
હા, આવું જ બાઈક જોતું તું,
હે નંબર પ્લેટ એ નહીં હોવાનું તો.
આવું જ જોતું તું. આપણે તાન કેવું જોતું તું?
હે પાછળ કોઈ નહીં, કોઈ નહીં.
જોજે જોજે જોજે, પાછળ નહીં ને. હા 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 હા, આપડે નસીબ ખુલી ગયો તાર, નવ નવ બાઈક આવી ગયું. એ ડોહા, ચોખ્ખું કહું, બાઈક ઉપર નહીં ચડવાનું, બાઈક ઉપર નહીં ચડવાનું,
હમ એ છીએ તો ચડે આઈએ,
બેહવાની જરૂર નહીં. આ કોનેથી ચાલુ થાય લે.
બધું થાય. કિક મારીએ.
આ આ ગોરે મારું શું રગા, બાઈક સારું છે.
હા,
શું કશું
ખેંચી મારીએ
વેચી તો મારવાનું હોય, લઈને જવાનું
એટલે આનો કલર બદલવો પડશે આપડે, એ તો કરશું પછી.
ના. કાળો કલર તો આપણે લાલ કલર કરી નાખાય, કોઈને ખબર જ ના પડે.
કાળો નહીં કરાવો, આપડે આવો કરીએ, આવો રંગ કરીએ.
વાદળી
હ વાદળી.
લે રગલા, ઉપર બેન ચલાવવું કે નેચે બેન ચલાવવું?
હ અરે નેચર બેન તો ગભરાઈ જઈએ, તું કી વાત કરી યાર.
નેચે બેન નહીં ચલાવવું,
અરે નેચર ના બે ગભરાઈ જઈએ, મરી જઈએ મરી.
તાન જે રીતના ચલાવવાનું હોય ને.
હા એટલે તું ઓના તો ઉપર બે તારા મને કાંઈક ના હોંકે હોંકે કાંઈક ના ચલાવશું.
હા
ઓમ લે ચડાઈ દો અમારા ઉપર.
ના, એ રીતના નહીં. ઓમાય હું બતાવું, ઓમાય આ સાઈડ એ આ બાઈક પકડી કહો, ઓમ બેન ચલાવીએ જ ના ચાલે.
હમ એ ગોડું હોય તું, એટલા ના ચલાવાય તું, એટલા ચલાવાય.
ચાનો તને કોને શીખવાડી લે?
મને બધું આવડે.
ના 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 ના, નેચું ઉતર, નેચું ઉતર, નેચું ઉતર, નેચું ઉતર. તારા ના બેહાય.
તાણા
ઉભું રે, ઉભું રે. હા, આ ક્યાં ચાલ, ઓમ જલ હેડો.
જલ્યું આમ જલ્યું.
અલ્યા એ પાછો તો ક્યાંથી?
હા પાછું કેતો એ ધક્કો આપું.
હા જા દે. આ ઇતના લઈ જઈએ ને
આ ઇતના લઈ જા તું છે રોડ ઉપર ચડે એટલે બમ કઈ મેળવાનું
ખેતર વચ્ચે સ ચોકન રોડ ઉપર ચડો, દોરીને તો લેવું પડશે કે આપણે બેવાનું.
રસ. ઓવ
લેડ જા દે, આ ઇતના જા દે.
લાલ કબૂતર,
બે જણા. હા
લીલું કબૂતર.
હા, જા દે, જવા દે.
તો અરે આ પોપટ ખાય છે.
હા લે, હા ખાતી મારું શું ચાલુ થતું નહીં એટલે સુપ લઈને હેડે ચાલુ થાય એટલે દોરીની હેડે, એટલે આપણે બાઇક લઈને હેડવાનું, આપણે હેડવાનું.
હા હા આનો ઉભો રહેજો.
ચાલુ કરજી. અલે આ તો નહીં પેલું મશીન નું હેન્ડલ તે મારું, રવા દે.
હા યાર
ના ના, રવા દે, રવા દે, હેડવાનું નહીં, હેડવાનું નહીં.
લેડ
આપણા એટલે લઈ લ્યો. હા રાખ. અલે રાગ લે, પેલું ભૂંડું આમ હોવું ઊભો નહીં દેખાતો. ચિંતા નહીં કરવાની, ચિંતા નહીં કરવાની. બાઈક તો આપણે રાતો રાત જઈ કલર બદલાઈ દઈએ.
હો
રાગ રાગ લઈ લે.
મેઠા મેઠા તારે કલર દબાઈ દેવાનું તો ત્યાં આટલું બ્રેક તાન.
એવું આ વાળી. ઓહો હો,
હમ તું તો ફેલ છે લ્યા. આટલે આટલી મને ખબર. રાગ જવા દે, રાગ જવા દે. પેલો ભૂંડું આમ ઊભો તો. મારી માની તો અલે હા, એટલે તારી સાઈડ બ્રેક આવી ગયો.
બ્રેક બ્રેક કોટો કોટો.
હા, તારી સાઈડ બ્રેક આવી એટલે તું બ્રેક માર માર કર્યું.
ઓવા તે ઘેરો શું થઈ ગયું?
મારા પાસે ગેર છે, ગેર જ અંકલ જ છે. ગેર પડે ને તો નીકળી જાય બાઈક.
આજે પાંચ દિવસ ચો વાંધો નહીં અમાર તો.
એટલે તું કહેવા માંગુ, બાઈક ફોડવાનું છે?
ફોડી એને આખે વાળી રીચળ હતો.
ના, બાઈક જોયું ને હાથવીને લઈ જવાનું છે ઘેર. પછી રોડ આવે ને એટલે ચલાવતા આવડો.
ઓ ના, નહીં આવડતું મને તો, ભય પડું હું તો. મને તો સાયકલ આવડે.
શું કરશું લ્યા? સાયકલની જરૂર નહીં. આપણે શું કરશું ખબર?
હમ
બાઈક નું ઉપાડીને લઈ જાવ માથે કરીને પછી તો રોડ ઉપર તો ચડવા દે.
હવ કોઈ વાંધો નહીં, લેડો. હવ
તાનું લે, રાગ રાગ જા દે રાગ. મારથી બાઈક આવું ચિયો ગોડું છે તો બાઈક રસ્તામાં મેલ્યું હોય ને.
ગોડો હે.
તાનું હેડ હેડ હેડ.
હવે જે પેટ્રોલ હવે આપણા ગામમાં હવે બે બે ત્રણ ગામમાં પાર કરી આપણે ઘેર જવાના. શું થયું કાકા?
થાકી ગયો, હા સોળ્યો.
મરી ના જો તો રસ્તામાં કોઈ ભાઈ ને પૂછો અત્યારે કૂતરો ખાઈ જાય દે બાગમાં. હાય આ હા
હઈ છોકરા, આ બાઈક તો જુઓ છી.
તમને ખબર તા એ શી ખબર બાઈક તો કુલ લઈ ગયો.
લઈ તો લઈ ગયો કોણ?
મને હું હું ગાડી ગયો ઓમ જાય છે, શી ખબર કોણ લઈ ગયું છે. માણસ મેક નહીં આવતી.
હા
આ મેં આ આ કોકને ઓમ આગું કર્યું છે, શી ખબર કને કર્યું?
છોકરા, બાઈક તો ગયો. આવું મને અટક આવે એમ થાય છે.
ના બા, અટક ના લાય તો કાકા. આ બાઈક કોણ લઈ ગયો હવે? છે ને ગમે પાર કરી હું તમારું
અલે આ છોકરા, હું ઉનાળાની કાળી મજૂરી કરી કરી નેટ કરીને તારા માટે બાઈક લાવીને અને એ પાછું બાઈક ચોરાઈ ગયું.
મુહૂર્ત તમારું સારું નતું, તમારો ભોડો ફૂટી ગયો તો એટલા બાઈક ચોરી ગયું.
અલ્યા રાતના આવું કહેવાય, એક વાગે ક મુહૂર્ત કરી તો પછી ક્યાંથી સારું હોય?
એક વાગ્યાનું મુહૂર્ત ના કરાય.
દસ વાગ્યાનું મુહૂર્ત જોવા.
હા, દસ વાગ્યાનું મુહૂર્ત જો સારું જો, શનિવાર ના જો, રવિવાર ના જો, ગુરુવાર એવો જુઓ. હવે હું કર?
છોકરા, હજી ચિંતા તું ના કરી, એક આઈડિયા મારા પડ્યો.
હા હા
હું તને વાત કહું માય તો સમજો, પોલીસ સ્ટેશન કેસ કઈ નાખી આપણે.
હા,
પોલીસ સ્ટેશન
જરા પોલીસ સ્ટેશન ના
પોલીસ સ્ટેશન આના પાઈ આપણે તો હમણાં હમણાં બાઈક લે તો નંબર પ્લેટ નથી આવી.
નંબર પ્લેટ પોલીસ સ્ટેશન છે ને પકડા તો નંબર પ્લેટ થી.
કે આવવાનું કમા કલર નું બધા બધું હતું એમ કહી દેવાનું તો આપણે પોલીસ પોલીસ સ્ટેશન.
હા, મારું મલકપુર કોમેડી વિડીયો. હા.